મિત્રો, આજે મનહરભાઈ તમારા માટે એક નવી પ્રોડક્ટ લાયા છે, કેસુડાનો સાબુ. આ મારા હાથમાં છે, હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક કેસુડાનો સાબુ છે મિત્રો. આ કેસુડાનો સાબુ, આ કેસુડાનો પાવડર છે. આપણે હોળી ઉપર જે ખાખરાના ઝાડ પર કેસુડા લાગે છે, કેસુડાનો સૂકવીને એનો પાવડર બનાવવામાં આવે છે. એ પાવડર આ સોપ બેઝ છે, ટોટલ ઓર્ગેનિક છે, નો કેમિકલ, અને એમાં પ્રોસેસ કરી અને કેસુડાનો સાબુ બનાવવામાં આવે છે. આ કલર જે છે એ હંડ્રેડ પર્સન્ટ કેસુડાનો કલર છે મિત્રો, આમાં કોઈ સિન્થેટિક કલર નાખવામાં આવ્યો નથી. અને મિત્રો, આ સાબુથી જો તમે નહાશો તો મિત્રો એટલા બધા ફાયદા થાય છે, એ ટુ ઝેડ સ્કિનના બધા જ પ્રોબ્લેમ તમારા સોલ્વ થઈ જશે, તમારી સ્કિન ગ્લો બનશે મિત્રો. તો સ્ક્રીન ઉપર જે નંબર આપ્યો છે એ નંબર ઉપર ફોન કરી અને કુરિયરથી તમે આ સાબુને મંગાવી શકો છો. આની કિંમત પચાસ રૂપિયા છે. તો આ સૌપ્રથમ પહેલી વાર આ સાબુ તમે જોતા હશો, કેસુડાનો સાબુ. નાના બાળકોને પણ નવડાવવા માટે આ સાબુ બહુ ઉપયોગી છે. બજારના કેમિકલવાળા સાબુ જે છે એનો ઉપયોગ કરશો નહીં. MANHAR.D. PATEL, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.